જી.
આજે તમે જોઈ રહ્યા છો અહીંયા કે લક્ષ્મીપુરા ગામ સમિયાલા પંચાયતનું ગામ છે, ત્યાં આગળ દિલ્હી એક્સપ્રેસવે પડેલો છે. આ લોકોને વારંવાર એનએચઆઈ વાળાને, પટેલવાળામાં જે સુરેશભાઈ, ખાસ કરીને આ સુરેશભાઈને કહું છું કે અહીંયા એને સુપરવાઇઝરમાં મૂકેલો છે. આ સુરેશને, સુરેશભાઈ બી નહીં આવે. અહીં જોઈ શકો છો તમે, આખું ગામ પાણીથી તળાબોર થઈ ગયું છે. લોકોના ઘરોમાં આટલું આટલું પાણી આવી ગયું છે. છોકરોને ઉપર બેહાડી દીધા છે, સ્કૂલમાં લઈ ગયા છે છોકરોને. આ એનએચઆઈ વાળાના પટેલ વાળા અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છે, કશું જોવાયા નહીં. એમના નીક પાડવા કીધું તું બે ચાર દિવસ પહેલા કે વરસાદમાં કપરી દશા આવશે, એને ના પાડી. ઉપરથી ગરમ થઈ ગયો બધા પર, અમે નહીં કરીએ, પટેલ તો કશું જ નહીં કરે કંપની વાળા. આ બદમાશ સુરેશે આ વાત કરી હતી અને આજે અમારે મારા ગામ વાળાને ભોગવવું પડે. જોઈ લો તમે, આ નારા બનાયા, તમે અહીં લાઈવ જોઈ શકો છો.
અને આળું બનાવ્યું તો પાણી નીકળ્યું નહીં. અહીં મટકા વગરના નારા બનાવ્યા છે.
નારા બનાયા પણ પાણી નીકળવા નીકળતું નથી. જેસીબી અહીં કામ કરવા આવ્યું હતું, કીધું કે આ નારું ખોલી આપ, એને ના ખોલી આપ્યું. આ અભિમાની સુરેશ, એને આ ગામમાં એન્ટ્રી કરવા દેવા નહીં આવે. આ ગામ લોકો એને સબક બતાવશે, કારણ કે આખા ગામમાં અત્યારે પાણી છે. તમે ઠેરી જો ઠેર ઠેર જોઈ શકો છો.
આ ઘરમાં પાણી પી ગયું બધા.
ચાલુ વરસાદમાં અત્યારે અમે ઊભા છે અને એ એના ઘરમાં એસ કરે છે. જોઈ લો જાઓ, એ કંપનીના રૂમમાં એસીમાં એસ કરે છે સુરેશિયો.
અનાજ પલ્લી ગયું બધા.
એ સુરેશિયાને બોલાવો. અત્યારે અનાજ પલ્લી ગયું, આટલું આટલું ઘરમાં પાણી પહેરી ગયું છે. નાના નાના બચ્ચા છે, બૈરો પલ્લીને સ્કૂલ આગળ મેં હમણાં વ્યવસ્થા કરી છે, કીધું આ સ્કૂલના ઓટલા પર ઉભા રહો તમે. અનાજ, પાણી, ટીવી બધું બગડી ગયું છે. આ તમામ પાણી ભરાવાનું એક જ કારણ આ દિલ્હી એક્સપ્રેસ વે. આ કરોડો વાળા લોકોને ગાડીઓ લઈને ફરવા રોડ બનાયા અને ગામડા લોકોને છોકરો લઈને, ગરીબોનો નાનો નાનો છોકરો ભૂખે તરસે, અનાજ બગડી ગયું, ખાવાનું છે નહીં, વરસાદ ચાલુ છે, તો એ લોકોને અત્યારે હું ભીખ માંગવાની છે, પાણીમાં પલળવાનું છે, આરોગ્યમાં એમને હું બીમાર પડવાનું છે. આ બધી હાલત એનએચઆઈ વાળાથી થઈ છે, પ્રાંતથી થઈ છે. અને આ ખાસ કરીને તો આ પટેલ વાળા જે આ રોડનો કોન્ટ્રાક્ટ લઈને બનાવી રહ્યો છે, એણે જે અહીં લક્ષ્મીપુરામાં જે સુરેશ કરીને માણસ મૂક્યો છે એ બદમાશ છે.
સુરેશભાઈ કીધું તો એમણે કઈ કર્યું કામ?
એ બદમાશને કીધું તું, આ છોકરા સાક્ષીને કીધું તું ભાઈ, તો બી એને કામ નહીં કર્યું.
હા, કીધું તો એમને કામ નહીં કર્યું.
અભિમાની છે. એ સુરેશના પોલ પરથી નહીં હટાવવામાં આવે, આ કામ નહીં કરવામાં આવે તો બે દિવસમાં નહીં, આવતીકાલથી જ આ લોકોને લઈને બેસી જઈશ,
આ નારું પૂરેલું તો જેસીબી થી આપણે કરવાનું કીધું.
રસ્તા બંધ કરી દઈશ.
નારું પૂરું ખાલી કરવાનું કીધું, માટી તો
હવે આ જો અત્યારે બી તમે વિડીયો ઉતારી લેજો, આ લોકોને બતાવો, તમારો જ આધાર છે મીડિયાનો જ અમને. અને અમને ગર્વ છે કે અમારા આ મીડિયાવાળા અડધી રાતે વરસાદમાં પણ આવે છે. અમને તમારા પર ગર્વ છે, કારણ કે અમારી દશા જોનાર તમે જ છો. જોઈ લો, આ ઠેર ઠેર પાણી પડ્યું, આગાહી વધારે છે.
બધા ઘરમાં પાણી ભરાઈ ગયું છે.
આ છોકરો આ બીમાર પર છે, ખાવાનો ભોગ બનશે, ખાવા મળે નહીં. અત્યારે શું રાતનું કરશે શું? વરસાદની હાલત જુઓ તમે, ઘરમાં પાણી આટલું આટલું, ખાટલા ગોદડા પલ્લી ગયા, અનાજ બગડી ગયું છે.
ઘરમાં તો પાણી છે.
અત્યારે બી જુઓ તલાવડા ભરાઈ ગયા, પાણી સતત ધોધવાના પેટ જાણે હાથણી માતાનો ધોધ હોય એવી રીત પાણીમાં પે છે. એ સૂર્યાને કહું છું કે આવીને જુઓ, અને અહીં રોકા ને અહીં રે તો તને ખબર પડે. તું તારી ગરમી સૌરાષ્ટ્રની બતાવતો તો હવે જોઈ. તું એવું કહેતો હતો ને હું તો સૌરાષ્ટ્રનો, તો આ સૌરાષ્ટ્ર અહીં જો, આ લક્ષ્મીપુરા જો, તો તને ખબર પડે ભાઈ. આત્મા રડે છે જ્યારે ગામના લોકો એ કરે છે ને ત્યારે.
તમે જોઈ લો વિડીયો, જોઈ લો વિડીયો, ઉતારો.
અમે લાઈવ જોઈ લ્યા. જો આજ પછી નહીં કરે ને તો અમે લોકો અહીં ખરેખર ઓરિજિનલ આંદોલન પર ઉતાર દઈશ. પછી મારે મારે જેલ જવું પડે, યાદ રાખજે. ઇન્દિરાના દરેક ઘરોમાં જે વધેલા ઘર છે, આમાં અમારા વાદી સમાજના ઘર છે, આજુબાજુ ગામડા ગામ ચાલુ થાય, સ્કૂલમાં પણ પાણી. આ ઇન્દિરાના લોકો આટલું આટલું પાણી કેર હમાણા પાણીમાં અત્યારે પોતાના બચ્ચાઓને લઈને આ રજાઓ પાડી છોકરાઓ ઘરે આવી ગયા ફોનો કરવાથી. તો વિચાર કરો, એમનો રોજગાર બંધ, એમને અનાજ પાણી પલ્લી ગયું. હવે એમની પાછળ કરશે કોણ, રહેશે કઈ, એ પ્રશ્ન છે આજ હોજ સુધીમાં. સ્કૂલમાં પણ ગૂંથણ અમારું પાણી પહેરી ગયું છે અને છોકરાઓને રજા પાડવી છે. જો શિક્ષકોને પણ કહું છું કે બીમાર પડશે, કંઈ બી થશે, એની જવાબદારી આ એનએચઆઈ વાળાની, પટેલ કંપનીવાળાની રહેશે. જો તાત્કાલિક તંત્ર જાગૃત નહીં થાય અને ખરેખર આવે તો કલેક્ટર સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, ડીડીઓ સાહેબ શ્રી, તમામ બરોડા જિલ્લાના અને તાલુકાના અધિકારીઓને કહું છું કે આ લોકો પાસે કામ કરાવડાવો. તમારી આશા છે અમને. આ નહીં કરે તો આવતીકાલે ખરેખર ઓરિજિનલ આંદોલન પર ઉતરી જઈશ. આ ચીમકી છે મારી તમને. જાઓ. મારું નામ મનીષભાઈ ગોડાવાલા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, સમિયાલા ગ્રામ પંચાયત.